જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામની સીમમાં વાડી વિસ્તારમાં બસો ફૂટ ઊંડા બોરવેલમાં બે વર્ષનું બાળક રમતા રમતા પડી જતા જામનગરની ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી બાળકને બચાવી લીધું હતું. બે વર્ષનું બાળક હાલ જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ખૂબ જ મુશ્કેલ ગણાતા રેસ્ક્યુ ઓપરેશનને જામનગરના ફાયર જવાનોએ સફળ રીતે પાર પાડ્યું હતું. સમય હતો સાંજે છ કલાક ને વીસ મિનિટનો. જામનગર મહાનગરપાલિકાના કંટ્રોલ રૂમનો ફોન રણકી ઉઠે છે. સામેથી માહિતી મળે છે કે લાલપુર તાલુકાના ગોવાણા ગામની સીમમાં આવેલી વાડીના બસો ફૂટ ઊંડા બોરવેલમાં એક બે વર્ષનું બાળક પડી ગયું છે. ઘટનાની ગંભીરતાને પારખીને તુરંત જ જામનગરની ફાયર બ્રિગેડના સ્ટેશન ઓફિસર કમિલ મહેતા, રાકેશ ગુક- ગુકાણી, જયંતિ સિંઘવ સહિતની ટીમ ગોવાણા ગામ જવા માટે રવાના થઈ જાય છે અને ગણતરીની મિનિટોમાં જ પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપી જે જગ્યાએ બનાવ બન્યો હતો તે વાડીમાં પહોંચી જાય છે. જામનગર ફાયર બ્રિગેડ ઉપરાંત કાલાવાડ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે રેસ્ક્યુ માટે પહોંચી ચૂકી હતી. ફાયર બ્રિગેડને રેસ્ક્યુ માટે કોલ મળ્યો ત્યારે જ એકસો આઠની ટીમને પણ ઘટના અંગે જાણ કરી દેવામાં આવી હતી, જેથી એકસો આઠની ટીમ પણ મંગળવારે સાંજે જ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી હતી. બાળકને એકસો આઠમાંથી જ ઓક્સિજન આપવામાં આવી રહ્યો હતો. બે વર્ષનો રાજ હેમખેમ બહાર આવે તેના માટે ફાયરની ટીમ સાથે એકસો આઠની ટીમ પણ રાહ જોઈ રહી હતી. દસ કલાકના રેસ્ક્યુ બાદ જેવો જ રાજ બહાર આવ્યો એટલે એકસો આઠની ટીમે પળનો પણ વિલંબ કર્યા વગર બાળકની પ્રાથમિક સારવાર શરૂ કરી દીધી હતી અને તુરંત જ જામનગર જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. Rina Parmar, today news Gujarati.